ખેડૂત મિત્રો, આજે તારીખ 20/5/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ ખાંભા 1450, સાવરકુંડલા 1501, બગસરા 1543, ધોરાજી 1511, રાજકોટ 1530, હળવદ 1545, મોરબી 1351, ભેંસાણ 1540. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસની 5005 મણ જેટલી આવક આજે જોવા મળી હતી. 12 વાગ્યે અને 58 મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો જુલાઈ 2025નો 0.21 જેટલો ઘટીને 65.46 અને આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો મે 2025નો વાયદો 40 રૂપિયા જેટલો ઘટીને 53,900 અને જૂન 2025નો એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો વાયદો 2 રૂપિયા જેટલો ઘટીને 3020ની આસપાસ ચાલી રહ્યો છે. તમારે ત્યાં કપાસના ભાવ અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય.